ખીચડી, કઢી અને રોટલા બનાવ્યા છે, સાદુ ભોજન. આથણામાં છે કાકડી અને કેરીનું આથણું. કાર્તિકની પરીક્ષા હમણાં જો ચાલુ થવાની છે, એટલે થોડુંક વંચાવવાનું, લેસન કરાવવાનું, એ બધું કરાવવાનું છે. એ બધું જો મિત્રો, તો સવારનો નાસ્તો થઈ ગયો છે. એમાં લોચો બધાએ નાસ્તામાં લેવા કર્યો હતો. ત્યારે બપોરનો જમવાનો સમય થયો એટલે ખીચડી, કઢી અને રોટલા બનાવ્યા છે, સાદુ ભોજન. આથણામાં છે કાકડી અને કેરીનું આથણું. મળીએ હવે થોડી વાર રહીને. જો તો બપોર જમવાનું બની ગયું છે, એટલે છોકરાને ભૂખ લાગી હતી એટલે અમે બધા બેસી ગયા છે જમવા. મારા સાસુની બધા આવવાના છે, પણ એને થોડી વાર લાગશે. છોકરાને ભૂખ લાગી એટલે પછી અમે બધા ચાલુ કરી દીધું જમવાનું. ચાલો બધા જમવા. ચાલો, હવે જમીને ફ્રી થઈ ગયા છીએ. હવે કાર્તિકને રુદ્રને ઘડી વાર લેસન કરવા બેહાડી દઉં, પછી થોડી વાર આરામ કરી લઈએ. જો તો થોડી વાર આરામ કરી લીધો છે. હવે રોટાને ચા દૂધ નાસ્તો બધા બધા કરી લીધો છે. હવે કપડાં હકેલવાનું ને એવું બધું કામ હતું, એ બધું પતી ગયું છે. હવે નીચે થોડું કામ છે એ કરવા જાઉં, ડ્રેસને ઘડી કરશું ને એવું બધું કરશું, તો આ સાંજની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય. કાર્તિકની પરીક્ષા હમણાં જો ચાલુ થવાની છે, એટલે થોડુંક વંચાવવાનું, લેસન કરાવવાનું, એ બધું કરાવવાનું છે. એ બધું પતી જાય પછી જાઉં નીચે, થોડી વાર વાંચી લઈએ એટલે નીચે કામ કરશું, પછી પાછી સાંજની રસોઈની તૈયારી કરશું. જો તો સાંજની રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, ખીચડી છે, કોબીજ ગાજર મરચાંનો સંભારો છે, રોટલી જો બનવાનું ચાલુ છે. બની જાય એટલે હમણાં જમવા બેસી જાવ. અને એમાં અમારા માને છે ને મજા નથી, તેને દાખલ કર્યા છે, એટલે એનું ટિફિન ભરીને દવાખાને મોકલવાનું છે. તો બધી તૈયારી છે ચાલો. એટલે સંસ્કૃતિ બેન રોકાવા આવ્યા છે, એમાં નણંદ ને ઈ. હાય. જો જમવાનું બની ગયું છે, હવે જમવા બેસી ગયા છે. બીજા બધા જમી લીધું છે. જો બધું કામ થઈ ગયું છે, કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. કેવો લાગ્યો મારો બ્લોગ કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે મળીએ નવા બ્લોગમાં.